ચાણસ્મામાં લુહારવાસનું મકાન ધરાશાહી. સતત પડતા વરસાદના કારણે આજે ઉઘાડ નીકળતા લુહારવાસની અંદર જૈન પરિવારનું મકાન, જેની પચિત હિરાણીના વાસ આગળ પડે છે, એ મકાન માલિકનું નામ શાહ ગૌતમચંદ જાણવા મળે છે, જેને નગરપાલિકા દ્વારા 2 દિવસ અગાઉ મકાન માલિકની જાણ કરવામાં આવી હતી કે આપનું મકાન ઉતારી દેવું, પરંતુ મકાન માલિકે કોઈ કાર્યવાહી ન કરી હતી અને આજરોજ તારીખ 30/8/2024ના દિવસે 4:15 મિનિટે મકાન અચાનક ધડાકા સાથે તૂટી પડ્યું. જે મકાન પડ્યું તે સમયે કોઈ પણ જાતની જાનહાનિ થઈ નથી. બાજુમાં ઉભેલ જીબીનો થાંભલો તૂટી ગયો હતો. આ વિસ્તારની લાઇટો બંધ કરી દેવામાં આવી હતી. જીબીના કર્મચારીઓ તાત્કાલિક ધોરણે આવી આ વિસ્તારમાં થાંભલામાં ટેકા મૂકી નીચે ન પડે તેની કાર્યવાહી કરી. મકાન માલિકની આવી અજાગૃતતાના કારણે કોઈનો જીવ ગયો હોત તો શું જવાબ? ચાણસ્મા નગરપાલિકા દ્વારા જાણ કરવામાં આવી હતી. આજુબાજુના રહીશોએ પણ ફોન કરી જાણ કરી હોવા છતાં જો મકાન માલિકે કંઈ કાર્ય ન કર્યું તેના પરિણામે મકાન પડી ભૂકો થઈ ગયું.